કાલે સિંગવડ ખાતે આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા એવું ન્યૂઝમાં અમે જોયું હતું અને એ વિશે મારે થોડીક દાહોદ જિલ્લાની જનતાને પણ માહિતી આપવાની છે અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને પણ આપવાની છે. ગઈકાલે માનનીય સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબના નિવાસસ્થાને જે પણ 19 નામને ખેસ પહેરાવીને ભાજપના કેસરિયામાં રંગવામાં આવ્યા હતા, ત્યારે મારે જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારીયા, આમ આદમી પાર્ટી વતી સામે એક પ્રશ્ન પૂછવો છે કે જો આ 19 નામમાંથી આમ આદમી પાર્ટીના કોઈ હોદ્દેદારો નથી કે નથી તો કોઈ અગાડી કોઈ કાર્યકર્તા, જે અમે સોશિયલ મીડિયા દ્વારામાં દેખ્યું અને પછી એમને અમે નિરીક્ષણ કર્યું, આ એક ખોટી હવા ફેલાવીને આમ આદમી પાર્ટીને તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે. જેથી હું આજે આ વિડીયો માધ્યમથી તમને જાણ કરું છું કે આમ આદમી પાર્ટીના કોઈ કાર્યકર્તા ભાજપમાં જોડાયા નથી. એટલે ખાલી ખોટા ન્યૂઝના અનુસંધાને આપણી પાર્ટીને તોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તો આપ સૌને વિનંતી કે ખોટી લાલચ અને લોભમાં આવી અને આ ન્યૂઝ વાંચી અને એ ના કરે. ભાજપમાં કોઈ આમ આદમી પાર્ટીનું કોઈ પણ વ્યક્તિ જોડાયેલ નથી.